નમસ્કાર દોસ્તો, પહેલાં તો સૌથી પહેલાં તો આ વિડીયોમાં તમારું હાર્દિક સ્વાગત છે અને અમારી સેવા જરીક પણ તમને યોગ્ય લાગી હોય તો આ વિડીયો બને તેટલો શેર કરવા વિનંતી છે. માનવ સેવા ટ્રસ્ટ દ્વારા વિરમગામની ગાંધી હોસ્પિટલમાં ડેલી સર્વિસ ભોજન આપવામાં આવે છે. એમાં જેને પણ યોગદાન આપવું હોય તે યોગદાન અમારા ટ્રસ્ટમાં આપી શકે છે, અથવા અમારો સાઈડમાં ક્યુઆર કોડ તમને દેખાતો હશે, તે ક્યુઆર કોડ ઉપર જે પણ યોગદાન બને, તમારાથી યથાશક્તિ યોગદાન બની શકે તે યોગદાન જરૂરથી પહોંચાડવા વિનંતી છે. ફૂલ નહીં તો ફૂલની પાંખડી, જે પણ તમારાથી દસ, વીસ, પચાસ, સો જે પણ યોગદાન બની શકે તો પણ પહોંચાડી શકો છો. એક ભૂખ્યાને ભોજન અમારા ટ્રસ્ટ દ્વારા આપીએ છીએ અને ગાંધી હોસ્પિટલમાં ડેલી સર્વિસ દર્દી તથા દર્દીના સગા લગભગ ડેલી સર્વિસમાં સો સવાસો વ્યક્તિ ભોજનની ભોજનનો લાભ લેતા હોય છે. તમે પણ ગાંધી હોસ્પિટલમાં કે વિરમગામની આજુબાજુમાં રહેતા હોય તો રૂબરૂ મુલાકાત કરવા વિનંતી છે અને એક વખત આવો, અમારું કામકાજ જુઓ અને ત્યાં કેટલા લોકો જમે છે અને કેટલા લોકો પ્રસાદનો લાભ લે છે, તમે રૂબરૂ આવવા વિનંતી છે. અથવા અમારો મોબાઈલ નંબર છે પંચાણું એકસો ત્રણ વીસ છ છ એક, તે નંબર ઉપર પણ જાણ કરવા વિનંતી છે. તમારે જન્મદિવસ હોય, તિથિ હોય અથવા સ્વર્ગવાસ પાછળ ભોજન આપવું હોય તો આ નંબર ઉપર જાણ કરવા વિનંતી છે. એક વખત આ વિડીયોને શેર કરવા વિનંતી છે. ચાલો, જય માતાજી.
હાલો બેસો. લઈ લેજો હો.